બે અવસ્થા એવી હોય. એક તમને તો બે અવસ્થાનો અનુભવ થઈ ગયો. હા, જે દિવસે નંદુ આપણે પોથી યાત્રા લઈને નીકળ્યા તે દિવસે રાતે તે દી આગલી રાતે નીંદર ન આવી હોય, કેમ થાય અરે કેવી કેટલા લોકો થઈ જાય ને અંદરથી એ જે અનુભૂતિ છે એ આનંદની અનુભૂતિ છે. અને પછી ગઈ રાતે વરસાદ આવ્યો ને તમે ફડકો જે અંદર ગરી ગયો એ ડરની અનુભૂતિ છે. પણ એ બંને, આ તો આપણે એક લૌકિક અર્થ કરીએ છીએ, પણ એ બંને અનુભૂતિમાં એ અનુભૂતિ કેવલ ને કેવલ મને ને તમને એવું છે કે આ બધું આપણાથી થઈ જશે. એટલે એ જે સૂક્ષ્મ અહંકાર છે મારા ને તમારા મનમાં, એના કારણે આપણને એમ થાય છે કે આ બધું આપણે કેવું ધાર્યું હતું ને કેવું કેમ આમ થઈ જશે. પણ હકીકતમાં તો માણસ કહે કે હું કરું, કરતલ દૂજો હોય, આદિરાય અધ વચ્ચે રહે, હરે કરે સો. હકીકતમાં મારું ધાર્યું તમારું ધાર્યું ક્યારે થતું? આ ભગવાન એ દુનિયામાં ભગવાન એક જ એવો છે કે જેને ઉંમર થઈ ત્યારે કડસલી નહોતી પડી. હો હો 125 વર્ષ જીવ્યા ભગવાન, પણ એને કોઈ દી ફેશિયલ કરાવવું જ ન પડ્યું. એ ગમે ત્યારે ફોટો પાડે, સોલિડ જ આવે. 125 વર્ષ જીવા, કોઈ દી પેટમાં ન દુખ્યું. 125 વર્ષ જીવા, કોઈ દી અજંપો ન થઈ ગયો. 125 વર્ષ થઈ ગયા, કોઈ દી આળસ ન ચડી. 125 વર્ષ જીવા, ક્યાં રે મનથી થાક્યા નહીં કે હવે મારે મરી જવું છે. દેવતાઓએ કીધું ભગવાન હવે માણસને કરવા દો, તમે વી આવો, તમે છો ત્યાં સુધી માણસ અધર્મ નહીં કરે. 125 વર્ષની આયુષ્યમાં એક વખત પણ ભગવાન એની આના જીવનની અંદર એક નેગેટિવ એનર્જી, એક માઇનસ પોઈન્ટ એવું ક્યાંય તમને જોવા ન મળે. આપણને જરીકે કાળા વાળ નથી ગમતા, ધોળા વાળ નથી ગમતા તોય થઈ જાય. દાંત પડી જાય તો જરીકે ગમતું નથી તોય પડી જાય. નંબર આવે તો જરીકે નથી ગમતું તોય આવી જશે. કારણ કે આપણું ધાર્યું કશું થવાનું હોતા વહી હે જો મંજૂરે. એટલા માટે રામ રાખે એમ જ રહેવાનું છે. ઈશ્વરને જે ગમે છે એ જ આપણે કરવાનું છે. ખેર જાતા આહલાદો, આહલાદ થયો, મોટા મનવાળા થયા. તમારી ઘરે આનંદ આવે ત્યારે મોટા મનવાળા થવું. તમારી ઘરે સુખના, તમારી ઘરે જ્યારે જ્યારે સારા સારા પ્રસંગો આવે ત્યારે કંજુસાઈ ન કરવી. હાવ ગુજરાતીમાં કહું તો સંકોચ ન કરવો. તમારી ઘરે જ્યારે જ્યારે સારા પ્રસંગો આવે ત્યારે હંમેશા કે પ્રસંગમાં બે પૈસા કેમ વધારે વપરાય એવો વિચાર કરવાનો, કેમ બચાવી લઉં, કેમ? કારણ કે અમુક જે સત્કર્મ છે, હા, પછી બે વસ્તુ સાહિત્ય જગતે શીખવાડી છે કે બહુ હરખમાં હો ને ત્યારે કંઈ કામ નહીં કરવાનું. હા, બહુ હરખ હોય ને તેથી બહુ વિચારવાનું, તરત ઘા નહીં કરવાનું. નકર જોજો ઘણી વખત હરખમાં નરખમાં ખિસ્સા ખાલી કરીને એટલા ઉડાડ નાખે, પછી સવારમાં કે 1000 દેતો. એટલે બહુ હરખમાં હોઈએ ત્યારે ગાડી ન ચલાવી. બહુ હરખમાં હોઈએ ત્યારે આપણું માઇન્ડ છે એ ડાયવર્ટ થઈ ગયું હોય, એટલે હરખ હોય ત્યારે પણ કોઈ નિર્ણય ન લેવો. અને બીજું, જ્યારે દુઃખ હોય, જ્યારે તમારું મન બેચેન રહેતું હોય, જ્યારે તમારી ઉપર સંકટ આવ્યું હોય, ત્યારે પણ કોઈ નિર્ણય નહીં લેવો, ત્યારે પણ ધીરજ રાખવી, ત્યારે બે માણસની સલાહ લેવી, ત્યારે પણ ડ્રાઇવિંગ ન કરવું, કારણ કે ત્યારે પણ તમારું મન ડાયવર્ટ થયેલું છે, ત્યારે પણ તમારી અંદર નેગેટિવ એનર્જીનો એક મોટો ગ્રોથ, મોટો સ્ત્રોત આમ અંદર આવી ગયો છે. એના કારણે તમે કોઈ સારું જજમેન્ટ લઈ નહીં શકો, કોઈ ડિસિઝન એવું નહીં હોય જે તમને ફાયદાકારક હશે. એટલા માટે હરખ અને શોક બંને સમયે સાવધાન, એમાં બહુ ધ્યાન રાખવાનું. હા, પછી બે વસ્તુમાં બીજું ધ્યાન રાખવાનું. એક સારું કામ કરવાનું મન થાય તે દિવસે કાલે કરીશ એવું કોઈ દી વિચાર નહીં કરવાનો. કોઈ દિવસ સત્કર્મ કરવાનું મન થાય, સવારના પોરમાં ઉઠો ને બા એમ કહે કે હું મારે અગિયારસ છે, અને વહુને મન થાય કે હાલ ને આજની રહી નાખું, પછી એમ કે હવે નહીં આ નહીં આવતી તો આવતી નહીં, આજની જ રહી નાખવાની. સારું કરવાનું મન થાય ત્યારે તત્કાલ એ જ દિવસે કરવું. શુભ કર્મ કરવાનું મન થયું અયોધ્યાના રાજા દશરથને કે મારે મારા દીકરાને રાજા બનાવવો છે, અને ગયા. વશિષ્ઠ મહારાજે ગુરુએ કીધું કે અત્યારે બેસાડી દે, પણ સાંભળો, ન માન્યા. શું કીધું? કાલ સવારે કરીશ. એ કાલ સવાર દશરથજીના જીવનમાં કોઈ દી આવી. રામ રાજાએ બન્યા, અયો એના મનના સંકલ્પ બધાય પૂરા થયા, પણ એ રાજા બન્યા એ જોવા માટે દશરથજી હાજર ન રહ્યા. આખી જિંદગી દ્વારકાધીશને પૂછ્યા વિના પાણી જેણે નહોતું પીધું, એ યુધિષ્ઠિરને જેથી જુગાર રમવા જોવા બોલાવવા આવ્યા તે દિવસે કોઈ દી પૂછ્યા વિના કાંઈ નહોતું કરતા, પણ તેથી જોવા ગયા ને તે દિવસે એણે પૂછ્યું નહીં અને વગર જોઈએ દોડે દોડે ઉતાવળે વયા ગયા. તે દિવસે કાલ સવારે એ પૂછીને કહું એમ કીધું હતો, મહાભારતનું યુદ્ધ થાત. એટલા માટે સારું કામ કરવાનું મન થાય ત્યારે કાલે કરીશ એવો કોઈ દી વિચાર નહીં કરવાનો, અને નબળું કામ કરવાનું મન થાય ત્યારે તત્કાલ નહીં કરવાનું. કોઈની ઉપર ગુસ્સો આવે, લડવાનું ઝઘડવાનું મન થાય ત્યારે કાલે જોઈ લઈશ આવું વિચારીને સૂઈ જવું, પાણી પી લેવું, એટલે તમારો ગુસ્સો 50% શાંત થઈ જશે. એટલા માટે સૌથી મોટું તમારા જીવનની અંદર સૌથી મોટું સુખનું કોઈ સરનામું હોય ને તો બને એટલા ક્રોધથી બચો. નરકના દ્વાર છે ક્રોધ, લોભ અને કામ. જે માણસ વ્યભિચારી હોય એ માણસના જીવનનું પતન નક્કી હોય. જે માણસ બહુ ક્રોધમાં નિર્ણયો લેતા હોય એ માણસ ક્રોધના કારણે ક્યારેક અવળું કરી બેસે, અને બહુ લોભમાં કામ લેતા હોય ક્યારેક ટીકડી લેવામાં લોભ કરીને એક નાની અમથી ટીકડી નહીં લેવી અને દવાખાને નથી જવું, એવી એક નાની અમથી ભૂલ માણસને કેવડા મોટા દવાખાનામાં નાખી દે. એટલા માટે ક્રોધ, લોભ અને કામ આ ત્રણ વસ્તુથી બચવું. હવે શું થયું? મોટા મનવાળા થયા એટલે બ્રાહ્મણોને બોલાવ્યા. આહુય વિપ્રાન વેદ જ્ઞાન. બ્રાહ્મણોને બોલાવ્યા ને કીધું, બ્રાહ્મણો તમે યજ્ઞ કરો. હાવ સાચું કહું, સૂતકમાં હવન થાય, ન થાય એમ તો કયો, ન થાય ને, પણ એ તમારથી ન થાય, બ્રાહ્મણથી થાય. હજી એક વાત, દુનિયાના ઘણા એવા યજ્ઞ છે એમાં યજમાનને સ્વાહા કરવાનો અધિકાર નથી. એમાં કેવલ ને કેવલ તમારા ફળિયામાં તમે કર્યો તો આપણે એક વખત પેલો હોમાત્મક લઘુરુદ્ર કર્યો તો એ પેલા 11 બ્રાહ્મણો રાખ્યા હોય, પછી તમારો સંકલ્પ હોય એટલે તમને સાક્ષી સ્વરૂપે બેસાડે, પણ એમાં તમારી આહુતિ બ્રાહ્મણોની આહુતિ જ ગણાય. પણ હવે તમારી ઘેરે હવન હોય ને અમે કે હવે હોમવાનું આવ્યું તમે વિયા જાઓ, તમે હોમમાં ન હાલો તો તમે એમ કહો અમારા રૂપિયા હાલે, અમારા ઘઉં હાલે, અમારું ઘી હાલે, અમારું ઘર હાલે, તો અમારું હોમવાનું કેમ ન હાલે? એવો પ્રશ્ન થાય ને, અને થવો જ જોઈએ. પણ મીમાંસા એવું કહે, યજ્ઞની પરંપરા એવું કહે કે જેને મંત્ર બોલતા આવડે છે, જેને મંત્રની દીક્ષા લીધી છે, જેને યજ્ઞ કરવાનો અધિકાર છે, એને જ યજ્ઞ. ભગવાન મંત્ર બોલતા નથી આવડતું તો બ્રાહ્મણને સ્વાહા કરવાનો અધિકાર નથી. જો બ્રાહ્મણ હોય, ખાલી બ્રાહ્મણ થઈ ગયા એટલે જનોઈ પહેલી લીધી, ધોતી પહેરી લીધી, પછી પણ મંત્ર નથી આવડતું તો બ્રાહ્મણ છે તો પણ નિયમ છે અમારે બ્રાહ્મણ, કારણ કે અમારે જ્યારે હોમાત્મક લઘુરુદ્ર થાય તો એ બંને બ્રાહ્મણો બેઠા તમારી પાછળ, એ બંને બહુ વિદ્વાન છે. તમે એને પૂછો ક્યારેક યજ્ઞના નિયમો, તો નિયમ છે કે ભાઈ 11 બ્રાહ્મણો સ્વાહા સ્વાહા કરતા હોય ને 11 વખત હોમે, એટલે જે 121 આવર્તન થાય એ 121 ક્યારે થાય? એ 11 11ને આવડતા હોય તો થાય, એમાંથી બેને ન આવડતા હોય તો 121 ન થાય, અને 121 ન થાય તો હોમાત્મક લઘુરુદ્ર હેનો ભાઈ, તો એ વાત. અને જો એ ન થયો તો સંકલ્પ તમે કર્યો છે, સંકલ્પ કરીને આખા ગામને બોલાવ્યું, પછી કાંઈ બનાવ્યું નહીં, કાંઈ પાથર્યું નહીં, પાણી નહીં, ચા નહીં, કોફી નહીં, ભાખરી રોટલી નહીં, તો પછી ગામના લોકો તમારી ઉપર ક્રોધે ચડે કે નહીં? સેમ એવી જ રીતના સંકલ્પ કરીને તમે ભગવાનને બોલાવો છો કે આ યજ્ઞ કરાવું છું, અને પછી તમે એને બોલાવ્યું નહીં, એને જેટલી આહુતિનો સંકલ્પ કર્યો એ તમે ન આપો તો એ ધર્મ કરતા ધાડ પડી. એટલા માટે ભગવાનની વાચયિતવા સ્વસ્ત્યયનમ, બ્રાહ્મણોને બોલાવ્યા પછી કીધું કે મારાથી ન થાય, પણ એ બ્રાહ્મણો હું તમને દ્રવ્ય આપું છું કે તમે મારા માટે સંકલ્પ કરો. ઘણા લોકો કહેતા હતા, ઘણા લોકો એવું મનમાં માને કે ભાઈ અહીંયા આપણે પાણી રેડીએ ને અહીંયા આપણે કરીએ એ કાંઈ ન્યા પૂગી જાય. આ વેદની, આ શાસ્ત્રની પદ્ધતિ માથે ઘણાને શંકા હોય, તો અહીંયાથી તમે અમેરિકા રૂપિયા નાખો પૂગી જાય કે ન પૂગે? તે અહીંયા નાખો એ જ પૂગે કે એ ફરી જાય ત્યાં જાય? એટલે અમેરિકાથી કોઈક આપણા ખાતામાં 1 લાખ રૂપિયા નાખે ડોલર, તો પછી અહીંયા આવે, એટલે નાખવાના નથી કોઈ, આ તો ખાલી વાત થઈ. તો આમ તમે આમ ચમકોમાં 1 લાખ ડોલર તો પછી છે ને ક્યાં જાય? શું ભાવ છે ડોલરનો અત્યારે? 89. ઓહો, એટલા તો વાપરી નહીં નાખ્યા હોય આપણે, વાપરી નાખ્યા. એટલે આપણે નહીં, આ બધા યજમાનો વરહમાં 10 કથા કરો એટલે ને કરોડ રૂપિયા થાય ને બીજું હોય શું? હા, તો કે આમ નમ થાય? એટલે મારે ન થાય પણ ખર્ચો તો થાય ને એમ. મારે એકલાને 1 કરોડ ને, પણ એ 10 કથાઓ દાખલા તરીકે હું વર્ષની 10 કથાઓ કરું તો મારી એક કથામાં 20, 25, 30 લાખનો તમે બધાને તમે જે યજમાન હોય, પછી કોઈ 5 લાખમાંય કરે કોઈ 50 લાખમાંય કરે. હા, પણ ટૂંકમાં સરેરાશ એકાદ કરોડ રૂપિયા દસેક કથાઓ થાય એટલે પહોંચી જાય. તો ભલે ના આપણે પછી આપણે શું કરવા છે, આપણે શું કરવા છે પછી લોકો એટલે એ સંદર્ભમાં નથી કહેતો, પણ હું તમને સમજાવવા માગું, હું તમને કહેવા માગું, મારી જે વાત છે એને સમજો મારા ભગવાન. એક બે હાથવાળા માણસની કરામત તમે જુઓ. હા, એટલે જ કરાગ્રે વસ્તે લક્ષ્મી. ભગવાને આ અમારા બ્રાહ્મણો બહુ હોશિયાર હતા એટલે એણે એમ કીધું કરાગ્રે વસ્તે લક્ષ્મી. એને ખબર હતી કે ભવિષ્યમાં જીપે આવવાનું છે, ગૂગલ પે આવવાનું છે, ફોન પે આવશે, નેટ બેન્કિંગ આવવાનું છે, એટલે અંગૂઠામાંથી જ જવાનું છે બધું. એટલે કરાગ્રે વસ્તે લક્ષ્મી કે ઓનલાઈનનો જ વ્યવહાર થઈ જવાનો. તો એક બે હાથવાળો માણસ અહીંયા 100 રૂપિયા નાખે તો અમેરિકામાં ત્યાંની કરન્સીમાં ટ્રાન્સફર કરી અને ત્યાંની બેંક કે ત્યાંની જે સગવડતા, ત્યાંની જે વ્યવસ્થા છે એ લોકો એને આપી દે. તો બે હાથવાળો માણસ કરી શકે તો 1000 હાથવાળો ન કરી શકે? એ કરી શકે. તમે તમારા ગૌઢાઓની પાછળ અહીંયા પાણી રેડો એટલે એ પાણી ભલે ન્યા ન પૂગે, પણ દેવલ સ્મૃતિ ગ્રંથની અંદર લખ્યું છે કે તમે જે દિવસે એની વાંહે સત્કર્મ કરો તેથી તમારા કોઈ ગૌઢાને ગાયનો અવતાર મળ્યો છે, તો તમે અહીંયા તમે કોઈને રોટલી જમાડો પણ ત્યાં એને રસકો મળે. નહીંતર તો ગાયોને તો બળીઓ લઈને વાહે થાય બધાય. આ રસકો નાખવાનો વિચાર કેમ થયો તમને? એ એટલે થયો ભગવાન, એ કાંઈ બીજું ત્રીજું નથી, પણ એ ગાય પૂર્વની અંદર જ્યાં હતી ત્યાં એની સાથેના કોઈ સંબંધો હતા, એટલે તમારા ખિસ્સામાંથી વિનિયોગ થયો, એટલે તમારા ઘરમાંથી 5 રૂપિયા ગયા રસકો એને મોઢે ગયો. નહીંતર કોઈ કોઈને કશું દેતું નથી. આખી વ્યવસ્થા છે. ફળિયામાં 10 ગાયો આવે ને 10 વયું જાય, 10 ભેહું આવે ને 10 મરી જાય, બળદ એટલા આવે, પણ અમુક ગાયો આમ બહુ વાલી લાગે. શું કરવા વાલી લાગે? એની સાથે પૂર્વનો સંબંધ છે. તમે કન્સ્ટ્રક્શન લાઇનમાં છો તો તમારી હારે હજારો મજૂરો જોડાયેલા હોય, પણ એમાં એકાદા મજૂર હારે તમારું મન મળી જાય. તમને ખબર એ હોય કે આ થોડુંક આમ વાહેથી આમ કરે છે તેમ કરે, તોય તમને બધી ખબર છે, તોય તમે સહન કરીને એને બધી વ્યવસ્થા પૂરી પાડો છો. શા માટે? બીજા હારે એવું તમે નથી કરતા, શા માટે? બીજો એની કરતાંય સારો છે, છતાં તમે એની ઉપર વિશ્વાસ નથી કરતા, અને આ કરે છે એવું તોય તમે એની ઉપર વિશ્વાસ કરો. શા માટે એવું નથી કરતા? કારણ કે પાકી વાત છે, એનું પૂર્વનું કોઈ તમારી સાથે ઋણાનુબંધ છે, એના કારણે આ બધું થઈ રહ્યું છે. એટલા માટે ભગવાન બ્રાહ્મણો સત્કર્મ કરે. બ્રાહ્મણ એ યજમાનના કર્મ અને કર્મના ફળની વચ્ચેનો વકીલ છે. હા, જેવી રીતના સામાન્ય અપરાધી અને જજની વચ્ચે એક વકીલની જરૂર પડે, એમ સામાન્ય જીવ અને ભગવાનની વચ્ચે જ્યારે દલીલ ચાલતી હોય, એ કેસ જે દિવસે ચાલતો હોય તેથી બ્રાહ્મણ આ કર્મકાંડ કરી કર્મના બંધનોથી છોડાવવા માટે તમને સંકલ્પો કરાવે, સિદ્ધિ અપાવવા માટેની મહેનતો કરાવે, તમને ભગવાન વિશેના વિચારો આપે.